કેમ લાગ્યું હોય અમને કહેજો, કોમેન્ટમાં જણાવજો. ભરેલી ડુંગળીનું શાક અમે બનાવ્યું છે. જો આ અમારી ડુંગળી છે બધી બનાવેલી, બરોબર? અમને કહેજો કેમ લાગ્યું કે નહીં, જણાવજો અમને. બાપા સીતારામ, મેલડી માતા. આજે અમે રાતની વાવ પાણી રસોઈમાં અમે બનાવી છે ભરેલી ડુંગળીનું શાક. તો આપણે આ ડુંગળી છે ને અમે ડાયરેક્ટ બાફીને તમને લોકોને બતાવી છે. અને આ બધું ગ્રેવીનો મસાલો છે. જો જયભાઈ, આ છે આપણે સવાણું ખા ભૂકો કરવો હોય તેનો, નકર કડકડા ગાંઠિયા તીખા આવે ને એમનું છે.
હમ.
અને આ પાવડર છે, આપણે ટોસનો પાવડર બનાવેલો છે.
હમ.
અને આ છે આપણે ધરા, આ છે કાજુ પલા આપણે બાફી દીધેલા છે.
હમ.
અને આ છે લીલું લસણ, આ ધાણા, અને આ ટમેટાને આપણે ગ્રેવી બનાવવાની છે.
હમ.
આ ડુંગળી હાવ પીસેલી ખમણી, જો કે એમાં મિક્સર નથી એટલે અમે સોલીને બનાવી છે. અને આપણે આ છે શિમલા મરચાં અને આ છે તીખા મરચાં વાટીને તૈયાર કરેલા ગ્રેવી માટે બનાવવાના. અને આ આપણે એમાં ઉપરથી વરિયાળી નાખશું. અને આ છે જયભાઈ ઘરનો મસાલો, ગરમ મસાલો બનાવ્યો છે ને એ બધોય તજ લવિંગ ને એવું બધું નાખીને બાદિયાની.
હમ.
અને આ છે તમે એટલે આપણે શું કહેવાય લીંબુ, ભૂલાઈ જાય સરતી બધી આઈટમમાં.
હમ.
તો હવે આપણે એને ચાલુ કરી નાખી, ગ્રેવી બતાવવાની છે ને. જો આપણે મૂકી દઈએ, એક લોહિયું મૂકી દેવી. લોહિયાને મસ્ત આપણે કરી નાખેલું છે ઉડકીને તૈયાર. કેમ કે અમે વાપરીએ ઓછું, આવડા મોટું લોહિયું બહુ કાંઈક એવું શાક હોય ને તો એ પ્રમાણે એમ વાપરીને પછી બનાવવાના છે.
આખી આખી ડુંગળીનું શાક બનાવવાનું છે.
હા, આખી ડુંગળીનું શાક છે. આ બાફી નાખી, એમાં મીઠું અધકસરી બાફા નથી પણ જરાક વધારે બફાઈ ગઈ છે એવું થયું છે. એક સીટી વધારે મરાઈ ગઈ, મેં બે જ સીટી મારી, પણ હવે છે ને એક જ સીટી મારવાની એટલે અસલ થઈ જાય. આ થોડીક વધારે બફાઈ ગઈ ને ત્યાં ઓલી થઈ ગઈ છે, છૂટી પડી ગઈ છે.
હમ.
હવે તેલ નહીં આપણે નાખી દેવું જયભાઈ, હે બળી જાય ને પછી આપણે તેલ નાખી દઈએ.
હા.
બહુ કડક ઢાંકણું છે. અમે જો આવી રીતના બનાવશું ને આ બનાવવાનું છે બાજરીનો લોટ છે, જો આમાં છે. પછી બનાવે રોટલા ટીપવાનું ચાલુ કરી દેવી એટલે આપણું શાક આખી ડુંગળી ભરેલું તૈયાર બની જશે હમણાં. હવે શાકમાં આપણે બનાવવા માટે પહેલાં તો
હમ. હમ.
તેલ નાખી દઈએ, આપણે ઉમેરી દઈએ. જરાક આમાં તેલ હોય ને તો જ તે હરખું મસ્ત શાક થશે. ગ્રેવી કેમ કે આપણે બનાવવાની જ ને તેલ, એટલે આ પ્રમાણે મેં તેલ હજી નાખ્યું છે. એવું લાગશે તો ગરમ કરીને નાખશું. ને આ અમારો છે મરી મસાલો પાવડર મસાલો તૈયાર.
આ મોળું મરચું છે ને આ તીખું છે મરચું. આ તીખું ખાવાનું છે ને શાક, એટલે થોડુંક તીખો પાવડર લીધો છે. બે મરચાં રાખીશ, મોળું અને તીખું બે. તો આપણે શાક તૈયાર થઈ જશે જયભાઈ મસ્તનું. એમાં આપણે જે ટમેટાની ગ્રેવી બનાવવાની છે, થોડાક ટમેટાને ઓલા કરવા પડશે હાવ, પછી આપણે ગ્રેવી અસલ મસ્ત થઈ જાય ને પછી ડુંગળી ઉમેરવાની છે એમાં, એવું છે.
હમ.
તો તારે આજ નિશાળે હું ભણવામાં આવ્યું હતું? પેપર વહી ગયું કે
પેપર તો હજુ બાકી છે આવવાના.
કેટલા બાકી છે?
બધાય સોળ તારીખે શરૂ થાય.
હમણાં તો ફૂલ રિમાન્ડ છે કા ભીહો છે ને કે છવ્વીસમી જાન્યુઆરી આવશે, ઉત્તરાયણ આવશે, એની રજા આવશે ને બધી પાછી.
સોળ તારીખે શરૂ થાય. હમ. વેકેશન નહીં આવે કઈ.
આમાં ન આવે ને બેટા, તમારે હવે દસમા જેવું જ નવમું ધોરણ હોય એટલે ન આવે ને દીકરો. તો ઓલા પાંદડા તો આપણે અત્યારે નથી કાંઈ મેં નાખ્યા, બહુ આઈટમ વધી જાય ને એટલે પછી બાકી રાખી દીધા છે પાંદડા. એ ઓરો વધે તો આપણે રાઈ નાખી દીધી છે. પછી આપણે એમાં નાખી દઈએ હિંગ પાવડર, એટલે આપણને હું નડે નહીં જરાક સળિયા તો નાખું છું જો જયભાઈ. પછી આપણે નાખી દઈએ આવડા મરચાં નાખી દઈએ એટલે સળી જાય આ રીતના. પછી ટમેટા નાખી દઈએ એટલે ગ્રેવી કરવું છે ને, એટલે પછી લીલું લસણ ને શિમલા મરચાં ને આ કાંદાની પછી નાખવાનું છે. હવે જો આ નાખી દઉં છું ટમેટા. આનું આપણે ગ્રેવી બનાવવું છે ને, પીસવું છે ને, એટલે પેલા નાખી દીધેલા છે. ગેસને ધીમો પાડી દઈએ. આમાં કેમ શાક અમને આવી રીતના ગામડા રીતે બનાવી છે, તમે લોકો કેમ બનાવતા હોય બધા અમારા સબસ્ક્રાઈબ વાળા એને કોમેન્ટ કરીને અમને જણાવજો કેમ બનાવાય એમ. જો આપણે હવે ટમેટા મસ્તના થઈ ગયા છે, આને થોડાક હવે શેકી નાખીએ અને પછી આપણે બધો ગ્રેવી મસાલો પાવડર બધો નાખી દઈએ. કેમ કે અમારે મિક્સર નથી એટલે અમારે આવી રીતના અમારે ગ્રેવી બનાવવી પડે, બરોબર ને જયભાઈ?
હમ.
તો એ અસલ તો ન જ થાય પણ આ મજા આવી જાય તો ખાવાના ટોપ લાગશે. હવે આપણે બધું નાખી દઈએ. જો ટમેટા થઈ ગયા છે, હાવ તો નથી પીસાણા, થોડાક આસા પાતળા રહ્યા છે. તો આપણે પેલા લસણ નાખી દઈએ. સૌથી પેલા તો લસણ કઈ ગયું, લસણ નાખી દઈએ. ગોતવું પડે કા છે બધું કે નહીં?
હા.
લસણ નાખી દીધું.
ગેસને ફાસ્ટ કરી નાખું કાં છે હવે. પછી આ બધું તો આપણે પછી નાખી ગ્રેવીમાં. અને કાંદા નાખી દઉં સોલેલા આપણે, એટલે ગ્રેવી મસ્ત તૈયાર થઈ જશે. કોતરું આવી ગયું. હું ચમચી પાછી ધોતી જાઉં છું હારો, એવું થાય. હવે આને ઘડીક વાર સડવા દેવું પડશે જયભાઈ. હમ ચાલો હું નાખી દઉં છું શિમલા મરચા, થોડાક નાખી દઉં, બધાય નાખી દઉં.
થોડાક જ તે બધાને ન મજા આવે.
હાલો થોડાક નાખી દઉં. જયભાઈ કે એમ કરવાનું છે આપણે, બરોબર? એટલે આપણે આખી ડુંગળીનું શાક થાહે, ટોપ થાહે. તને કેમ લાગે જય?
ખાવી પછી ખબર પડે.
આપણે ગામડે રહેતા હતા તગડી, ખબર છે?
તગડી ત્યારે બનાવ્યું હતું, ખબર છે.
તેથી નહોતું તને ભાવ્યું?
યાદ ન આવે એટલું બધું કઈ.
તે તું નાનો એવો હતો, કેવો મસ્ત બારસો વાનો પલોટ હતો, આપણે રહેતા હતા બધા, ઓલા રાવળદેવ મંજુબેન ને બધા હતા, ખબર?
હા હા.
એના ભાણિયાએ બનાવ્યું હતું, તો એમાંથી જોઈને શીખી ગઈ છે ગામડાનું શાક, આખી ડુંગળી ભરેલું શાક. કે મામી આમ બનાવવાનું કે તમને શીખવાડી દઉં. તમે જ્યારે જો ભરેલી ડુંગળીનું શાક બનાવીને તમે દર વખતે ભાણિયાને યાદ કરીએ. હા, મંજુબેનનો ભાણિયો બહુ બનાવતો. માટે આપણે આ પાવડર જો આમાં ઉમેરી દઈએ છીએ. પાવડર નથી આપણે, સોરી ભૂલાઈ ગયું, પાવડર છે આપણે ટોસનો. આ છે ગાંઠિયાનો ભૂકો છે, ભાવનગરી ગાંઠિયા કહેવાય ને એમનો ભૂકો છે. અને હવે નાખી દઈએ આપણે ટોસનો પણ ભૂકો. આ ટોસનો ભૂકો છે જુઓ, એટલે ગ્રેવી થાય ટોપ મસ્ત થાય.
પાણી તો નાખો આમ નમ.
હમણાં થોડુંક સડવા દે, અસલ થઈ જાય ને પછી નાખું પાણી, નકર આ બધું એકરા થઈ જાય. પછી આગળ બધો મસાલો નાખીને પાછું બધા થોડુંક શેકા દે તેલમાં. થોડું આમાં મેં પાણી ઉમેરી દીધેલું છે, પાણી નાખી દીધું છે આપણે, બે ગ્લાસ નાખ્યું છે, બરોબર?
હમ હમ
તું તો ફોનમાં તારી પાસે ફોન આવ્યો તેમાં પડી ગયો. તો હવે આપણે નાખી દઈએ આ મરચું ને એવું બધું સ્વાદ પૂરતો આપણને જેમ ફાવે એ રીતના, તીખું ને તમતમતું, બરોબર?
હમ.
થોડુંક આ મરચું નાખવાનું છે, આ ધાણા જીરું, આ નમક, બરોબર નાખી દીધું. હવે શું નાખવાનું છે? આ તીખું મરચું કા, આ તીખું છે જો ચટણી. તાર પપ્પા કે તીખું બનાવજે, તો આ તીખું આપણે બનાવીએ. અને આપણે
અમે કેવું
ગ્રેવી આખરે થઈ જાય તૈયાર, પછી આપણે બધું નાખી દઈએ, કાજુ, ધરાક, ડુંગળી, એ રીતનું આપણે બનાવી નાખીએ.
તને કેવું ઓય ઓય ઓય
આ આખી ડુંગળીનું શાક તૈયાર.
કેમ કે ગ્રેવી વધારે ઉપડી જાય ને રોટલાના શાકમાં, એટલે ગ્રેવી હજી તાણ પડશે તો હજી પાણી તો આપણે આમાં ઉમેરવાનું જ છે જયભાઈ, બરોબર?
હા
દઉં ગ્રેવી થઈ ગઈ છે આપણે તૈયાર. જો તેલ બેલ મસ્તનું આવી ગયું છે ઉપર અસલનો. તો હવે આપણે નાખી દેવી ધરાક, એટલે થોડીક મસ્તની અંદર થઈ જાય નરમ ને પોસી હારી પણ થઈ જાય. આટલા બધા ગ્રેવીમાં તો ધરાક શું બિચારી બતાહે. હમ કા એમાં એમ થાય પછી બહુ ન બટા હાલ લાગે, એટલે એટલે મેં ઓસરી જ કાઢી.
હા,
અને આ નાખી દઈએ કાજુ આપણે, પછી ડુંગળી નાખી દઈએ. તો આપણે કાજુ કરીને શાકે આમ જ બનતું હશે કાજુભાઈ?
આમ જ બને ને.
હે, આમ જ બને ને?
ઓય મમ્મી, આમાં કલર લગાડતો હાલ જોવાનું.
જો હવે આને આપણે નાખી દઈએ કાંદા. કાંદા ભારે કરી છે, થોડાક વધારે આપણે થઈ ગયા, પણ નહીં કઈ બહુ ઓલું લાગે, થઈ જાય બહુ. આખી ડુંગળીનું શાક જો આવી રીતના, બહુ નથી આપણે ઓલા કરવા.
કોમેન્ટમાં કહેજો કેવું બન્યું છે.
હા, એમ કેમ થઈ ગયું છે, કેમ બન્યું, બગડ્યું છે એવું જણાવજો ભાઈ. ન આવડ્યું હોય તો માફી માગું છું. કાંદાનું શાક નાની નાની ડુંગળીનું, કેમ કે અમે ગામડે આવી રીતના અમે છે ને ચૂલે પણ બનાવ્યું હતું. અને આપણે હવે એમાં છે ને જયભાઈ થોડીક વરિયાળી પણ નાખવાની છે તો આ રીતના.
હમ
અને આપણે પાવડર છે એ નાખી દઈએ અને ધાણા નાખી દઈએ, એટલે સ્વાદ સરસ મજાનો આવશે. જો ટોપ આવશે, બરાબર ને?
હમ.
હવે આપણે થોડાક ધાણા નાખી દઈએ. જો આ અમારું થઈ ગયું ભરેલી ડુંગળીનું શાક તૈયાર. અને ગ્રેવી જો વધારે ખાવી છે તો આપણે પાણી એક ગ્લાસ ઉમેરી દેશું, જેમ કે રોટલાનું શાક છે એટલે નાખવું જ પડશે. જોતો જઈ જો કેમ લાગ્યું હોય અમને કહેજો, કોમેન્ટમાં જણાવજો. ભરેલી ડુંગળીનું શાક અમે બનાવ્યું છે. જો આ અમારી ડુંગળી છે બધી બનાવેલી, બરોબર? અમને કહેજો કેમ લાગ્યું કે નહીં, જણાવજો અમને.